હેલો સૌ હરિભક્તોને જય સ્વામિનારાયણ. તારીખ 5મી જુલાઈ 2025ના દિવસે ગુરુહરિ મહંત સ્વામી મહારાજ ભરૂચ શહેરથી વિદાય લઈને બોચાસણ પધાર્યા. ગુરુહરિ મહંત સ્વામી મહારાજ જ્યાં બિરાજમાન હોય ત્યાં હંમેશા દિવાળી એટલે કે મહોત્સવ જેવો જ માહોલ હોય છે. ભરૂચમાં ગુરુહરિ મહંત સ્વામી મહારાજ 15મી જૂનથી 5મી જુલાઈ સુધી 20 દિવસ રોકાઈને ભરૂચના હરિભક્તોને સત્સંગનું અર્થાત સુખ આપ્યું. જેમાં ગુરુહરિ મહંત સ્વામી મહારાજની ઉપસ્થિતિમાં સ્વાગત દિન, કાર્યકર દિન, બાલ દિન, યુવા દિન, સત્સંગ દીક્ષા દિન, અક્ષર પુરુષોત્તમ મહારાજ તુલસી તુલા, સેવા દિન, રથયાત્રા જેવા અનેક કાર્યક્રમો થયા હતા. જેમાં ભરૂચ સત્સંગ મંડળ માટે વિશેષ લાભ એ હતો કે ભરૂચ બીએપીએસ મંદિરનું 25મું વર્ષ ચાલુ થતાં સ્વામીશ્રીની ઉપસ્થિતિમાં ભરૂચ બીએપીએસ મંદિર રજત જયંતિ વર્ષની ઉદ્ઘોષ થયું. પૂરા વર્ષ દરમિયાન વિવિધ કાર્યક્રમો થશે. આપણે એક નાનો એવો વિચાર કરીએ તો ગુરુહરિ મહંત સ્વામી મહારાજ આટલી જેફ વયે પણ કેટલો ભીડો વેઠીને અલગ અલગ સત્સંગ મંડળોને દિવ્ય લાભ આપી રહ્યા છે. ગુરુહરિ મહંત સ્વામી મહારાજ ભરૂચથી જ્યાં અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થાના બીજ રોપાયા હતા એવા તીર્થસ્થાન બોચાસણ ખાતે સ્વામીશ્રી પધાર્યા. જે તીર્થસ્થાનમાં પ્રથમવાર ભગવાન સ્વામિનારાયણની સાથે અક્ષરબ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામી મહારાજ બિરાજિત થયા, ત્યાં જ 5મી જુલાઈના સાંજે સાક્ષાત અક્ષરબ્રહ્મનું પ્રગટ સ્વરૂપ મહંત સ્વામી મહારાજનું થયું ભવ્ય સ્વાગત. સત્શાસ્ત્રોને જીવનાર, સદ્ગુણોના ભંડાર, આધ્યાત્મિકતાની પરાકાષ્ઠાએ રહેનાર, જેમની આંખોમાં, જેમના સાનિધ્યમાં, જેમના સમગ્ર વ્યક્તિત્વમાં સાધુતા નીતરે છે, એવા સાધુતાના શિખર પ્રગટ ગુરુહરિ મહંત સ્વામી મહારાજ તારીખ 29મી જુલાઈ 2025 સુધી રોકાઈને બોચાસણમાં હરિભક્તોને દિવ્ય લાભ આપશે. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના દર્શન આશીર્વાદનો લાભ લેવા માટે સહપરિવાર અને મિત્રજનો સહિત પધારવા બોચાસણ સત્સંગ મંડળ વતી સદગુરુવર્ય પૂજ્ય ત્યાગવલ્લભ સ્વામી અને કોઠારી સંત પૂજ્ય વેદયજ્ઞ સ્વામીએ હાર્દિક નિમંત્રણ આપ્યું છે. ગુરુહરિ મહંત સ્વામી મહારાજના બોચાસણ રોકાણ દરમિયાનનો કાર્યક્રમ જોઈએ તો તારીખ 6 જુલાઈ અને 7 જુલાઈએ સ્વામીશ્રીનો કોઈ કાર્યક્રમ નથી. તારીખ 8 જુલાઈના સવારે પ્રાતઃકાલે સ્વામીશ્રીની પૂજા દર્શન અને સાંજે સભા થશે. તારીખ 9 જુલાઈના સવારે પ્રાતઃકાલે સ્વામીશ્રીની પૂજા દર્શન થશે. તારીખ 10 જુલાઈ એટલે કે ગુરુપૂર્ણિમા દિવસ ગુરુપૂર્ણિમાનો ઉત્સવ સવારે 8 વાગ્યા વાગે સ્વામિનારાયણ બાગ ખાતે ઉજવાશે. તારીખ 11 જુલાઈએ સવારે પ્રાતઃકાલે સ્વામીશ્રીની પૂજા દર્શન થશે. તારીખ 12 જુલાઈના સવારે પૂજા દર્શન અને હિંડોળા ઉત્સવ પ્રારંભ. તારીખ 13 જુલાઈના સવારે સ્વામીશ્રીના પૂજા દર્શન અને સાંજે રવિસભા નડિયાદ છાત્રાલય દિન તરીકે ઉજવાશે.
14 જુલાઈએ કોઈ કાર્યક્રમ નહીં. તારીખ 15 જુલાઈએ સવારે પૂજા દર્શન અને સાંજે ખંભાત ઝોનની સભા. તારીખ 16 જુલાઈએ સવારે પૂજા દર્શન અને સાંજે બદલપુર ઝોનની સભા. તારીખ 17 અને 18ના સવારે ફક્ત સ્વામીશ્રીના પૂજા દર્શન થશે. તારીખ 19 જુલાઈના સવારે પૂજા દર્શન અને બાળદિન ઉજવાશે, સાંજે સભા થશે. તારીખ 20 જુલાઈના પ્રાતઃકાલે પૂજા દર્શન અને સાંજે માતર ઝોનની સભા. તારીખ 21 અને 22 જુલાઈએ કોઈ કાર્યક્રમ નહીં. તારીખ 23 જુલાઈના સવારે પ્રાતઃ પૂજા અને સાંજે મહિડાવ ઝોનની સભા. તારીખ 24 જુલાઈ અષાઢ વદ અમાસના સવારે ફક્ત પૂજા દર્શન થશે. તારીખ 25 અને 26 જુલાઈ એમ બંને દિવસે પૂજા દર્શન અને સાંજની સભા અક્ષર પુરુષોત્તમ મહારાજની સુવર્ણ તુલા થશે. અને આ તુલાની સેવા માટે આપ સુવર્ણ પાંદડી, સુવર્ણ પુષ્પ અને સુવર્ણ પુષ્પગુચ્છની સેવાકીય રકમ આપ બોચાસણ મંદિરના થાળભેટનો સંપર્ક કરીને સેવા કરી શકો છો. તારીખ 27 જુલાઈના સવારે સ્વામીશ્રીની પૂજા દર્શન અને સાંજે રવિસભા થશે. તારીખ 28 જુલાઈએ સ્વામીશ્રીનો કોઈ કાર્યક્રમ નથી. તારીખ 29 જુલાઈ મંગળવારના દિવસે આગળના વિચરણને લઈને બોચાસણથી સ્વામીશ્રી આણંદ જવા વિદાય લેશે. આવા જ બીએપીએસ સંસ્થા અને ગુરુહરિ મહંત સ્વામી મહારાજને લગતા અવનવા અને લેટેસ્ટ સમાચાર માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરી દેજો. સૌનો આભાર.